ખાટિયા, ખાલી એક વખત પોપટ વેચી મારવા દે, દોઢ કરોડ નો પોપટ વેચી મારવા દે, પછી તો મારી માની છોકન હેલિકોપ્ટરમાં ગુરુર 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 ફરવું છે.
હા, બધા દેશોમાં ફરી વળીએ. પહેલા તો બધી બધી જાત્રા કઈ નાખીએ.
બસ વાત બધી જાત્રા કરી નાખીએ ને પૂંછરું તો તારા ભાગમાં જ આવશે.
હું વાત કરો,
કેમ કે તું મને ડગલે ને પગલે સાથ આલ્યો છે, તું મને સપોર્ટ કર્યો છે.
વાત સાચી છે, વાત.
હા, અને મારા ભાઈઓએ મને ઓઢો મેલ્યો, જમીન માટે ઓઢો મેલ્યો કે વાઘાને ભાગ આલવો પડશે. હું જતો ગયો ના ઘેર તો મને લોટો પાણી ના પાતો અને મારા ભાભી સાની કીટલી લઈ આવ્યો.
પણ હું કહું છું વાઘુભાઈ, જો હવે તો ખરા ને આ તમારા પોપટ જડ્યો છે ને, ભગવાનને મોકલ્યો છે ને, એટલે તમારા ભાઈઓ તમને સારું સારું રાખશી, પણ મારા ગુણ ભૂલતા ના પાછા.
હા હા હા, કદી જિંદગીમાં નહીં. અલ્યા ઓઢાના તો ભગવાન હોય, સમજ્યા વાત ને?
ઓઢા નસીબ વાળા હોય.
નસીબવાળા હોય ભાઈ.
હા હા,
માની શકો ને કોઈના ઘેર પોપટ ઉડીને ના જો મારા ઓગણામાં બેઠો. વિચાર કરો તમે, વિચાર કરો, પૈસા વાળો થઈ જવા દે, ખાલી એક પેલા બોલાવા નહીં, ગમે તે કરી ફટાફટ ઓને વેકવાનું કરીએ.
વાત સાચી છે.
લગ હા,
હવ, અને પાછા મારો સાથ છોડતા ના.
એટલે ના ભૂલું તારો તો એ સાથ ભૂલતો છું હું, તું તો મને સાથ આલ્યો છે. કીધું ના પૂંછડું તારા ભાગમાં આવશે એવું નાનું.
હા, નકર હું તમારા અંગાતી ને અંગાતી જ છું કે.
અંગાઠ અંગાઠ ફટાફટ વેસી મારી હો.
એ તો તમારે સાની કિટલીઓ શેમ આવતી હતી કે તમારા પોપટ જડ્યો છે એટલે.
બેહી રહ્યા છો હજુ? લ્યો, હું રોધું કે હેડો ફટફટ બનાવી દો તડકાનું.
અરે જે બનાવે બનાય, કે હું પૂછે છે મને? બનાય તારે જે ભાવતું હોય.
પણ આમ છે ને દાજે ભરાયેલા છો.
દાજી ના ભરો તાણ હું કરું કે છે? કંટાળ્યો છું, કંટાળ્યો છું. પેલા આ પેલો રહ્યો ને વસોટ વાઘુ, અરે હમણાં આવ્યો તો તું બિલકુલ જઈને સાલ લેવા તાણે, તે મને કે કે મને જમીનમાં ભાગ આલો, અને પેલી ઝારવાઈ હતી ને કે પૈસા મને આલો.
હા, હમ
હવે મને એવું મગજ આમ ખાઈ ગયો છે ને મારું, કઈ લમણા આવત પણ મારો કહું
પણ એમના હું કરવા છે ભાગ ના જમીન હું કરવી એમના? ના ના, એમને કોણ ખાનાર છે? હળી મળીને ઓટોજી એકલા તો છે, હવે એમને કેટલું લે કરવું છે વળી?
ડોશી બરોબર છે એ આપણને કહેતો હોય પણ હગવાલે વાત કરે છે મારો ઓળશો.
હું તો કંટાળી એમની વાતો અપડી અપડી. હું મારા પિયર જીતી તે ઈકણે હગવાલા વાતો કરી છે કે સોટો ચાય આલતી નહીં, કે મને તો જોણી જોઈને વઢો રાખ્યો કે હું ભાગ ના લઉં જમીનમાં જાગીરમાં ને એવી બધી અવળી અવળી વાતો કરે છે.
હું એ તો કહું છું કે આ એને આમાં હું કહેવું એટલે અલ્યા કળવા ભાઈ આવો.
ના હું રોતું કોક આવ.
હવે હોભળ કે
બે બે હા બોલો, કૂતરું હા પડી કો.
તું કોઈ હો પાણી નહીં હોભળ.
હા હા, હું જોવું છે લે આમાં
અલ્યા આ તો અત્યારે છે ને તને ખબર તો છે કે કહેવત નહીં પેલી
સેવી.
કે દિવાલોને કોણ હોય?
હા એ તો વાત વાળ નહીં હોય.
હું વાત લાવ્યો છે તું આમ ઓમ જોવું છે ને ઓમ જોવું છે ને.
આપ બે લૂંટાઈ ગયા, વાઘો કમાઈ ગયો.
શેમ લૂંટો
વાઘો મારી વાત હોભળ, વાઘનો આવડો પોપટ લાવ્યો, હોનાનો પોપટ જડ્યો છે.
તું ગોળ ગોળ કૂટે જ જેવાય. હા સ્વથી
એ શિખર શોથી લાવ્યો છે, મને હું ખબર નહીં.
હા,
હોના ભાભી તમે પાછા જોજો, બૈરાની જાત થાય ને તમારે તો જો તે વાતો કરવા જો બૈરાનમાં બૈરાનો મગજ છે ને ઢેસણોમાં હોય, એટલે તમે કોઈ વાત ના કરતો.
હું ચડી મું વાપર્યું
એટલે હોભળો, વાઘોનો આવડો પોપટ જડ્યો છે તે આમાં શું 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 કરશું આપણે?
સ્વથી જડ્યો લ્યા પણ.
એટલે શિખર શોથી લાવ્યો છે ને પોપટ, હોનાનો પોપટ, અને વેસવા નીકળ્યો છે.
હા ઓના ઓહો વેસવા અલ્યા મારો ઓળખ્યો, આ તો રૂપિયા વાળો થઈ જા કળવા ભાઈ.
પણ ભાગ તો જો માં જણ્યા તેણે ભૈસી, માં જણ્યા તેણે ભૈસીએ આપણે ભાગ બધો નાખો ના હોય.
હા એ તો સાચ કે
હોય જ ને.
વારસદારમાં તા
અમાર ઘેર આયા તો સોટો ચા પાયો, અમે કોક દાડો તો પાયો.
તમે ભાભી બોલશો નહીં જો તો બધું બધું આમ રફળ દફળ હેડે છે ને તમે વળી તો વસી એક તો આખું પાછું કરો.
વારસદારમાં આપણે નહીં.
તમારે તાર જે ભાગ આવે ભાગ તો આપણે જોશે કે
અરે વાઘુભાઈ આપણા ભાઈ છે યાર, તાણે
જો આજ સુધી જો મેં કદી તને મેલીન કદી આજ સુધી રોટલો ખાધો તો માં મરી જઈ તાર સુધી મેં તમને તૈણોને હાસવ્યા છે.
ના વાત માં કહેતી હતી હો કે જે વસ્તુ હોય ને વેચીને ખાજો.
ભાગમાં વેચીને ખાઈ
હા વાત સાચી છે વાઘુભાઈ આપણા ભાઈ છે યાર, ગમે તે પણ.
તો તો એ એકલો વેચવા જાય છે અને પાછો એક ખોમી છે, એક બરાબરની બરાબરની એક ખોમી છે.
હા પણ હાલ કીએ તું જે ને કીએ અમે હંકાત
વસી વસી એક પડ્યો છે
કોણ વળી?
ખાટિયો.
ઓહો લ્યા એ તો જુઓ છે લ્યા અસલ. હા
હંગાતી ને હંગાતી છે કે તમે ચિંતા કરશો નહીં, હું આમ કહી નાખું, હું ઢેકણું કહી નાખું, પૂંછડું કહી નાખું, એ હંગાતી ને હંગાતી છે. બોલ તાણ હું
તે ભાગ એ લઈ જશે.
અરે પારકો લઈ જાય, લઈ જવા દે તો લેવા દો. હા તાણ તાણ આ ભાઈ નહીં બેઠા બે મસ્ત ના, એક ને એનો ને એક મોટો ભાઈ.
એ હું કા ખાય? આપણા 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 ઘેર આપણા ના ખાવાનું થાય. એક કામ મારું હું કહેવા જાઉં ને મારું નહીં માનતું તો ના હોય તો તમે જો
હમ હેડ કાપો
તમે બે જો કે કાઠા થઈને?
આપણે કાબે આ કાબેરો મસાલા ખાવા માંડ્યા, કળિયુગ તો જો.
એ તો બરોબર છે પણ હેડકી યાર પેલો પછી જતો રહા તો.
હું આ હું આવે તો નહીં મોને રે, નહીં મોને, હમુર તો નહીં મોને.
અરે મોન છે તું હેડ, તું
તમે બે જણો છો.
ના, તમે બે જો.
તું હેડ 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 તું ઘેર રાખ.
મારું નહીં મોને, મન માર તો મોઢું જોઈને કાયા થા. હું રોધી દઉં ફટફટ.
બરોબર છે મારી વાતો પર છે બાજુ છે
આ પેલા ઈશ્વરભાઈ બોર થઈને નીકળ્યો.
પણ આપણો ઓઠની આગળથી હેડ હેડ.
હા, એક તો તાર નોકરીનું મોડું થઈ ગયું છે અને ઘરવાળા એક તો વસ્તુનો ઠેકાણો રાખતો નહીં બોલો. અને પાછું અલે આ તારી ઓનું શું થયું લે પાછું?
મને સો ટકા લાગે છે કે પેટ્રોલ પતી ગયું લાગે છે. આ પેલા પતી ગયું પેટ્રોલ. આ પલ્યાને રાતે કીધું તું લે તું બાઇક લઈ જા, પણ મેં પેટ્રોલ નખાવજે, પણ ખબર ના પડે કે પેટ્રોલ નખાઈએ. હવે અત્યારે મારે નોકરી ફટાફટ પહોંચવાનું શું કરવાનું કયો? તો આ માણસોને ખબર જ પડતી નહીં. બોલો.
ખાટા, મારી વાત સાંભળ.
હા બોલો.
હવે આટલું બધું હોનું લઈને જઈએ છીએ, મોટું જોખમ છે, બસ તને ખબર ના હોય તો કહી દઉં.
જોખમ તો સારું ખરું વાઘુભાઈ હો,
હા, પોલીસ વાળા પૂછપરછ કર પકડ્યું તો અને કહી દી, અને માની છોકરા બરફ ઊંઘાની આમ મારી એવા મારે ધોકા તો બૈરા વિલા થઈ જાય.
એ વાત સાચી છે. દંડા તો જોર ઠોકું છે પાછા.
અને પાછા કોર્ટમાં કઠેરા ઊભું રહીને હાથું બોલવાનું પાછું, એટલે બધું રિસ્ક, પૂરેપૂરું રિસ્ક છે.
હા
હા હા, આનો અભાર ખાલી આ વેક્યાવા દે, એક ફળ વેક્યાવા દે, પછી તો મારા ભાઈઓ અંગત કડવા અંગાત અને મેઠિયા અંગાત કોઈ સંબંધ નહીં.
એ વાઘુભાઈ એ વાત સાચી,
અને મોટું બેનર બનાવીને બજારમાં સોટા દેવું છે કે ભાઈ કડવો અને મેઠો મારા ભાઈ નહીં, એમના જોડે મારો કોઈ સંબંધ નહીં.
સંબંધ કોઈ નહીં પણ મારો સંબંધ રાખજે પાછો
હા, તારો તો પેલો યાર, તારી ચિંતા છોડ દેતા તો હું આજીવન રાખવાનો છું, મારા ઘેર રાખ્યો બસ.
હો.
બીજું બોલ.
અને વાઘુભાઈ
વાઘુભાઈ મર્યા, ખાટિયા મર્યા.
શું થયું? વાઘ આય કુ?
વાઘ નહીં હા, કોકને હળી કરી જો, કોકને હળી કરી.
અલ્યા
વર્દી વાળો પોલીસ ઉભો છે ભાઈ, કોકને હળી કરી.
વાઘુભાઈ લ્યો, હળી કોણ કરે? આ તમારો ભાઈ નહીં પેલો કડવો, એને જ હળી કરી હોય.
હા, સો ટકા સો ટકા.
આ જોયું નહીં જતું, જોયું નહીં જતું વાઘુભાઈ.
જોયું જવાતું નહીં, ઓને જોયું જવાતું નહીં. આ હારું થયું છે ઓના ભાઈનું, એ જોયું જવાતું નહીં. પેલા તો મને ઓઢો મેલ્યો, જમીન પર લીધી અને આ મળ્યું તોય માની શકો ઈશે મારું છે.
હંતાડી કાઢું?
હંતાડી નાખ, હંતાડી નાખ, નો ભાડે વેકવાનું બે દાડા પછી રાખો.
હા
બેટા તને તો ઠપકારી બે હારો છે, છોય વેશી મારો છે, પણ હવે ફૂલ સિક્યુરિટી થઈ જાય છે એટલે બે દાડા પછી
બે દાડા પસા પર જવું.
વેચાઈએ પછી. લે આઈ જા, હંતાઈ જા.
લે લે.
મામા થોડા.
કરવા ભાઈ ગમે તે પણ હવે આપણે ત્રણ ભાઈઓ.
હા ભાઈ, તને લોકેશન મેં નાખ્યું તું, આવી જાય કારણ ફટાફટ પેટ્રોલ લઈને આવી જાય તું. લોકેશન અંદર નાખ્યું તારા મોબાઈલમાં હો.
તેણે ભાઈઓનો ભાગ તો બરોબર છે, પણ આ પોલીસ છે આટલા ઊભી છે. બોલ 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 બોલે તું ઊભા હમણાં તો બોલતો ને સાહેબ.
હા
મજામાં?
હા કાકા મજામાં?
હા, મજામાં સાહેબ.
મજામાં, જય હિન્દ.
બોલો બોલો. જય હિન્દ.
જય હિન્દ સાહેબ.
ચમ આટલા તે પછી?
એટલે હું આજે તો નોકરી બરાબર, મારે પેટ્રોલ પતી ગયું પાછું,
એવું છે,
હા હા હા, બરોબર.
એટલે એક ભાઈ પેટ્રોલ લઈને આવે છે.
એવું છે.
હા હા.
ના ના બરોબર. કોઈ બીજું કોઈ સેવા કરવી હોય તો કયો,
ના ના બીજું તો
હા
સા પાણી કરો તો ઘેર હેડો.
કોઈ સેવા નહીં.
હા,
ના ના કશું કરવાનું નહીં, મારે પેટ્રોલ થઈ રહ્યું એટલે લઈને આવો ભાઈ, આવે લઈને.
હાલા ગામમાં મળે જ છે પાછો.
હા બરોબર.
ના એ તો આપણો ભાઈ આવે લઈને હો.
એવું છે.
મેઠિયા પેલો જાય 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 જાય, આમ જો આમ જો, એ જાય, એ વાઘલો જાય જો.
હા ઓલ્યા બે જણા. ઓવા હા હા પેલું હંગાતી છે.
આ પોપટ લઈને આ પોલીસને ભારીને આ બે જણા આમથી ડાયરેક્ટ બીજો રસ્તો પકડી લાગે છે.
વાત સો ટકા વાત સાચી છે.
એક કામ કર. હા સાહેબ હો, એ આવજો.
કાકા એટલે હું શું થયું, અડિયમ ચડ્યા છો?
ના કશું અડિયામ ચાલે નહીં, અમારા ભણ્યા ભત્રીજા જેઠના છોકરાને થોડુંક સોલો.
દવાખાને લઈ જવો છે
ઓહો,
હા હા હા, વાંધો નહીં.
એટલે હો.
પેલો જાય, પેલો જાય.
હલો.
મેં કીધું વળી અમારા બાબા વાઘુભાને તો પોણીએ ભર્યું નહીં હોય, કોણ ભરે? એમના વળી બૈરું તો છે નહીં. ઓઢા હાથે મેં કીધું લાવો એકાદું બેડું ભરતી જાઉં. ભગવાન, માટલી ખાલી ખટ પડ્યું છે. મને ખબર હોય ઓમના બાપડાને કોણ કરે કે ગમે તેવું લડવા બોલવાનું થાય પણ સંબંધ થોડી મટી જાય. સંબંધ લાખ રૂપિયાનો ભાઈ. જોજો ચેવું પડ્યું છે, કચરો ને બચરો વાળ્યો નહીં, કોણ વાળી? એટલે ઓઢા છે બાપડા,
ખાટિયા,
હા
ઘણું દુઃખ થાય પણ શું કરીએ.
મારા ઘેર બૈરું કંદુ સર્યા?
શિખરે.
બૈરી કોણ કોણ છે?
હા ના ઓળખી?
આ તો મારા મેઠિયા ઘેરથી ચાલ્યા.
હા
મેઠિયા ઘેરથી એ ઓય શેમ આયો છો?
આ તો કહું વાઘુભા તમારા ઘેર થોડું ગંધાતું પડ્યું તો કે મારા ઘેર કોમ પાલી જાય હું તે મુકો લાવ સાફ સફાઈ કરી આવું ના બેડું ભર લાવી હું.
પેલા કૂતરો હગી જતો એવા કેમ નતો આવતો ને હવે આયો છો?
એટલે આજ મારે કોમ વહેલા પતી જીત મૂકો.
બાપુભાઈ, આ બધું આ સાફ કરાવે છે, આ વળાવે છે ને.
હા,
આર્યે આર્યે પોપટ
ચમત્કારી પોપટ. હા, હોનાનો પોપટ મળ્યો છે એટલે નાટક કરો છે. ઘર ભેગો થઈ જા, હેડો, નહીં જરૂર.
ના ના આપણે એવું કશું ને, હું સાફ કરીને પછી ઘરે જાઉં.
હા, આમ તો થાય ને તો પાતો ઘેર નીકળવાનું કરો ઘેર. હેડો,
એ તો સમય જુદો હતો એટલે.
આ સમય હારો આવ્યો છે મારો. કદી ભાવે નતો પૂછ્યો, નીકળો ઘેર, હેડો. નાટક કરવા આવ્યો છો, હેડો. અલે ખાલી આ પકડ ખાટલો, હેડ કર લાય દાડી કર.
<laughs> જોયું બાપુભાઈ?
હા, જોઈએ ને હોભળી બધું ઓન બધું છે, ખબર છે? આ બધું આ મળ્યું છે ને એટલે નાટક આ આદરો છે બધો.
ઓવે ભાગ લેવો છે ભાગ.
ઉમો હુનાના પોપટમો મેલ દે, ચિંતા દે,
હા પોપટમાં ઓય હંતા કોઈ
વઠાઈ મેલ દે, ચિંતા જેવું નહીં હો. અને બે દાડા પછી આપણે જવાનું છે, ત્યાં પોલીસ ઊભી હતી, લોસો વાળો કેસ છે, જલ ભેગા થઈ ગઈ અને પેલો એ કેસ કરાવ્યો બે જણા.
જઈએ. ઓવે ઓવે પેલા કળવાઈ ગયું.
મારી
હે
હા
કોઈ ના કરે.
પોપટ તો બાજુમાં જ પડ્યો છે.
ઓવો
અને હા તો જાય એકલો કે છે, એકલો હું આમ કઈ
ઓ
તું બંધ થા. આ નાટક બધો હોનો. વાઘુભાઈ
હા ભાઈ
હા બરાબર, હા હા, મજા ભાઈઓ બે.
મજામાં?
ભાઈ બસ ભાઈ, હા બસ ભાઈ નહીં અમારો.
આવો. અમે તો અરે તારા તે ભલે મોટો છું પણ હું તો નેસા બેહું કા ચિંતા કરે.
હું જોઈશે માયા તા
હું કે હા,
થા છે મુકું પોણી પીતા ગયું, હું કેવું ને
આપણે હવે પછી પેલું મોમેરું આવે છે એટલે હું ના થોડી વાત કરતા આમાં આપણે ભોણી બુનની ભોણી હવે રાગ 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 આમાં જો ને પાંચ છ વર્ષે તો પછી આપણે મોમેરું થાય.
ભાઈ ને કેવું પડે ને. હમ એટલે અગાઉ અગાઉ કેવું પડે, શું કેવું અગાઉ કેવું પડે.
અગાઉ કેવું પડે એટલે ના હોય તો એમ કે આપણે બધા મળી એમ પીને જે કોઈ પછી આગુ પાછું કરો, ત્રણ ભાઈઓ આપણે વ્યવહાર તો કરવો પડે કે.
હા પણ પણ એમને આપણા પૈસા આપણા કાઢ્યું બે જણા, શું ચિંતા છે તારા નહીં કાઢવાનું ભાઈ હો. શું
હા
તમે જિંદગીમાં મારા ઘેર પગલો નહીં પાડે, હવે દોડી દોડીને આવો છો, બધી ખબર છે.
કીધું?
રેલો આવ્યો છે હવે.
ઓવા ઓવા નીકળવાનું કરો, ઘર ભેગા થઈ જાઓ. અને તમારા ભાઈનું ઓઢો મેલ્યો છે એ વખત નતું યાદ આવતું, જમીનો પરે લીધી એ વખત નતું યાદ આવતું, અત્યારે દોડે દોડે આવો છો. આ આ આ દોડાવો છો.
ભાઈ
એરીએ.
મને ભયા વાઘુ મને તારી ઘણી ચિંતા થાય છે ભાઈ, પણ શું કરું કે તારા કર્મ નહીં તો હું એ શું કરું કે કેટલો હગો જોયો કે ના જોયો, ઘણો હગો જોયો.
અમે તો ઘણો તાણ અમે અમે તો જેટલા બધા જગ્યાએ અમે જેટલી જગ્યાએ વાતો કરી છે બોલો.
ઘરના ઓછું પાડ્યા ઘર ભેગા થઈ જાઓ, કઈ જરૂર નહીં તમારી મારા, હું એકલો જીવી લઉં જિંદગી. હા અમે તો બે આ ખાટીઓ બે જણા શાંતિ જિંદગી કાઢી ને.
દયા આવે છે.
હા
બોમ્બઈ બોમ્બઈ
અરે માની જોગણ આરે ને આ કાચંડો જ આ સોમાં હું આને લાલ બોડું કરે ને આ રોજ નાટક કરાવે.
આ કાશંડો રહ્યો ને. હમ
આપણા ભાઈનો વોક નહીં.
વાત સાચી.
ઊભો થાય, ઉઠ, ઊભો થાય, નેકળ નેકળવાન કરે હેઠ,
હા એ શું થાય?
અલે યાર મારા હું છે યાર, હવે આગુ બાજુ જો યાર, મારા હું છે કોઈ,
તું નેકળવાન કરવા છે. હમણાં હાલ એકા દીવા લોબો કઈ નાખ્યો હમણાં હાલ હમણાં. ના ના, અમાર તઈ ભાઈઓ વચ્ચે વિખવાડ કાલે છે તું.
તમે બે
તાણે
તમે બે જણા ઘેર જતા રહો, ખાટીઓ તો મારા ઘેર રહેશે.
ના ના, આ જ નાટક કરે છે, આ રોજ નાટક કરે છે.
તાણે તારા મારા ત્રણ ભાઈઓ છે નહીં પડવાનું કોઈ દાડો.
અમે ત્રણ ભાઈ લડીએ કે થોડા જુદા પડીએ, ગમે તે જ ના કરીએ.
તાણે
તારા હોય અમારા પગણ પગણે મૂકવા
તાણે
પણ મારા તો ભાઈ ભાઈ બંધ ભાઈ બંધ છે એટલે હું તો આવું યાર.
બંધ બધા ભાઈ બંધ છે, ભાઈ બંધ હોય તો ભાઈ બંધ રીતે રહેવાનું.
ભાઈ
ઓ ભાઈ આ ટેસણ છે ને એ સાથી અમને મારો ભાઈ છે, મારો જ થા, તારો નહીં થાય.
ભાઈ ખાટીઓ ખાટીઓ મારા પાસે રહા, તમે જતા રહો, ઘર ભેગા થઈ જાઓ.
આ પડ્યો પાથરો હોય ના હોય જ રસ હોના પહાણ જ
હા આ જુઓ છે, જુઓ એક નંબરનો.
આવો ખાટીઓ નહીં જાય.
હમ
ખબર લો
માપાન
ઈ તારા પણ હું કાલે હું લઈ જાન.
એને ના બોલે ભાઈ, બંધ છે મારો. તમે જતા રહો, ઘેર ભેગા થઈ જાઓ.
અરે અમે ભાઈ નહીં, ભાઈ બંધ
ના ના, એ
નહીં ભાઈ અત્યારે ભાઈ પણ પેલા ભાઈ પેલા ભાઈ નતા. હો ભાઈ હેલો
પણ બતાય તો ખરું, બતાય તો ખરું.
એ તો આ આ બધું કરાવે છે આ ભાઈ ભાઈ
હાથમાં નહીં, હાથમાં નહીં. લાવ
ફળી ગયું. હું કહું કાલ ઉઠીને ભાઈ કોમમાં આવશે,
એવો પડે
નહીં જોતા મારા ભાઈ.
બીજા કોઈ કોમમાં નહીં વાપરે.
હા
અને આ રે ને આ એમ જતો ને હું તને સમજાવું સમજ
ઓળે મેલવું પડે
તમે તો બંધ થો, કેસ કર્યો તો ને પોલીસ ને બોલાવી હતી અને વાટમાં ઊભી રખાઈ હતી.
આ પાત.
બંધ થો, હજી ખબર પડે બધી હમણાં.
ધોકા મેલાવા
ઓહો
અરે શાને લે,
શાણે
અરે વાટમાં પોલીસ ઊભી હતી, તમે હરી કર્યો તાનું પીયો હતા મને પકડાવા.
કેવો કે બે મત જતા જન્મો
એટલે આ મારા ભાઈ મી કશું કોઈ પૂરી એ તો બાપડો હોમાં ઊભો રહ્યો હતો અને પેટ્રોલ કે થઈ રહ્યું હતું. એ છોકરો પોલીસ વાળો હતો ને કે પેટ્રોલ થઈ રહ્યું છે.
હમ
હું અમે હું કા બોલાઈએ કે એટલે આમ આ આપણા ઘરમાં જે થાળીમાં ખાઈએ મોકા થૂકીએ.
એટલા ઉભું રહ્યો. તાણે
હા ના તાણ વિચારતા હું
અને આપણા ભાઈનું ખોટું અમે વિચારીએ વિચારીએ કે જો
ભાઈ હું તો એકલો રહ્યો, તમે જતા રહો, તમારી જરૂર નહીં, તમે તમારા ઘરનું સંભાળો બે બે જો.
આ તો બધો બોનો છે, આ ભાડી જેટલા બધા બોનો છે.
એટલે આ વસૂટ ભાઈ છે, અમારો ભાઈ છે ભાઈ.
આવું
અમે તારી ચિંતા થાય છે મને.
નહીં ચિંતા થતી.
ઓનો ઓનો આ નાટક બધો ઓનો છે, ખૂટવો છે.
હું કહું છું આ સીધી રીત કોઈ મેળ આવો નહીં લાગતો કડવા.
વાંધો નહીં, વાંધો નહીં.
હા,
લે હેડ હેડ, હા હેડ હો.
આનું કારણ તને ખબર પડી?
હા આવું નહીં
અને આમ ભણીને
પૂંછડું મનાલ દેવાનો, એ બધું વેચીને બનાવી દેવાનું.
હારું હારું.
ઓ તારી કડવા
પૂંછડું ને તને તો ટોટીએ ના લૂ.
એ
પૂંછડું શું તો પૂંછડું
એટલે યાર મારા હું છે યાર.
ભાઈ બંધ હું કા આદેશ છે યાર, તું
ટોટીએ
જો ખાટિયા વધારાની જીભ હલાય લ્યા કે માર પડશે પછી હો, ટોટિયા ભાજી નાખશું.
બે તું બેસ બેસ. આવો
અરે પણ
હેડ તું તાર હેડ ઘેર અત્યારે હેડ.
એ બોબો હડો
જોયું
ભાઈ, આ તો છે ખબર છે, મરસું ભભળ્યું છે એટલે લોથા પડ્યા છે.
આ ભાડી છે એટલા આ બધું શેડી છે, આ કચરા વરવાય છે ને કોઈ ભોય બેહાય એમને નહીં બેહાતું.
હા ઓવા કે મને મને પૂછ્યું હાથ ના ઘેર, મને પોણી પૂછ્યું નહીં, સ્વાર્થની દુનિયા છે.
તાણ પછી હા
હા ભાઈ, શાંતિ મિલતી હજી કોણ કદી જમીનમાં ગાલ દી અને ઉપર માટલું મિલ દી, બે દાડા બસ કાઢ દે.
હવે હવે આ કાટલું બધું માટલું પાડી દેવું.
ના ના મારી માની શોગન ઓના ઘેર કદી પગ ના મેલું, પગ ના મેલું, પણ કરે હું.
કડવા ભાઈ ઘર જ છે અને ઓબળો હોનાનો પોપટ છે, ખબર છે?
અલ્યા હોનાનો પોપટ જો વેચ વેચશે ને તો વધારે તો નહીં કહેતો, પણ હાથ પેઢીઓ તારી મારી અને ત્રણ ભાઈઓની નીકળી જ.
હમ એટલે હું એ તો કહું છું કે ગમે તે કરીને ઓનો ઓળ કરો કયા આપણો તો મંજીરા વગાડતા થઈ જવું.
એ જઈ ના ઘેર જઈને હું ભૂઈ બેઠો, પણ ઓને સરોમણી શોખથી આવી છે અને બાજુમાં નતો બેઠો
પેલો રહ્યો ને એ કાસંડો કાસંડો ખાટિયો ઈને છે ને એ પેલો વાઘો ના કીધું કે તને પૂંછડું આલે હોનાના પોપટનું, એટલા બધા પીનો ઈથી છે બધી,
એ ખાટીયો નહીં, એ ભાઈ પો હોય કે પારકા પો હોય, પણ પણ મારો બેટો એમ કહે છે કે હોનાનો પોપટનું પૂંછડું કે મને આલજો.
પણ એની શું બુદ્ધિ મરી જઈ છે? ઓહો જો કા આ પારકા
ચિંતા કરે નહીં કે હા ખાય ખબર મેઠા ગમે તે તે પણ હવે છે ને ઓને આ ખાટિયાને વાઘુથી આપણે આગો કરવો પડશે તો જ મેર આવશે, કંઈ એમને મેર આવે એવું નહીં.
કળવા ભાઈ. સો ટકા કે આમ તો એ વાઘો છે ને આપણું બધું કીધું કરતો કે આપણે કહીએ ને એટલો જ ડગલો ભરે, પણ જો કા આ પીનો ઈથી બધું કહેવાથી આ બધું નહીં માનતો આપણું.
ગમે તે કર, પણ મેઠિયો આ ખાટિયો અને વાઘલો બે છૂટા પડવા જો.
હા ઓમ હા વાત સાચી છે.
હા બસ કોમ કર, હોજે આવજે ઘેર, હોજે ઘેર આય તું, હોજે ઘેર આય એમ કહું છું.
હા એટલે પણ ઓમ ના રાખવાનું હે, બે
પી પીને જ નાટક કરવું છે ને, પીને ડાયરેક્ટ સીધો ડાયરેક્શન.
હા યાર, ઓ યાર, ઓ એ બગાડતો ના કે આપડે એ બાજી બનેલી બગડી છે.
હું તો કહું છું ને, હું છે ને આજે મથુરલાલના અહીંથી આજે છે ને ત્રણ ઠેલી તોણી અને એ મેઠિયાના પેલા ખાટિયાના ઘેર જ હું જઉં છું.
હમ એટલે ના લે, એવું નહીં, મારી વાત.
છૂટો કરવો છે ને, છૂટો કરવો છે.
હા, છૂટો બરોબર છે, વધારે બોલતો ના હો.
સોનાનો પોપટ તું જોયું?
સો ટકા વાત
મારો મોટો આમાં આપણે ત્રણ પેઢીઓ તરી એવું છે. એ કામ હા ભલે બોલે બોલે નહીં બોલે નહીં અત્યારે કોઈક હોભળે તો પાછું આપણે બીજું પાછું કોક.
કે બે વી ગમ કશું કોઈ મરી જવું મજૂરી કરી હો પડજે, હું ઘેર જઉં હો.
હા તું જા અને તું હોજ જાય હોજ ઘેર.
મને જે હોય સમાચાર આલજો હો. હો હા.
મારી માની સગન. ના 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 ના, મારા પોતાના ભાઈ પો હોય કે પારકા પો હોય, અને ખાટિયું મારી માની સગન એવું પેઠ્યું છે ને ખાટી ઓબલીના જેમ, તે મારા ભાઈના પહાણ પેલો હોનાનો પોપટ ભાઈ મને કે પૂંછડું આલો, પણ તને તો પૂંછડું નહીં, તને તો નખાય નહીં મળે. તું હા ખા ખાલી, તને છૂટો તો પાળે પાળે ને પાળે. તને ભાઈઓને તમે ભેગા જ રહો અને એ જે છે અમે લેશું. તમે જોતા રહેજો, હું શેરીથી છૂટો પાડું છું. હા, વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોક હોપડી જાય ના જાય પાછું લોસો થા.